સુરત શહેરના ડુમસ રોડ પર આવેલા શ્રી શ્રી મહાકાળી મંદિરમાં બંગાળી સમાજ દ્વારા નવતર અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં બાલિકાઓએ માતાજીનું સ્વરૂપ ધારણ કર્યું છે. હાલ નવરાત્રિ મહોત્સવ ચાલી રહ્યું છે ત્યારે સુરતને કર્મભૂમિ બનાવનારા બંગાળી સમાજ દ્વારા ડુમસ રોડ પર આવેલા વેલેન્ટાઇનની બાજુની હવેલી સામેના શ્રી મહાકાળી મંદિરમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં બાલિકાઓ દ્વારા જુદી જુદી માતાજીનું સ્વરૂપ ધારણ કરી નૃત્ય કરાયું હતું. આ પ્રસંગે માજી કોર્પોરેટર દીપકભાઈ આફ્રિકાવાળા પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
સુરતમાં બંગાળી સમાજ છેલ્લા 55-60 વર્ષથી પોતાની કારીગરીને ડાયમંડ બનાવવા માટે આવેલું છે અને 50 વર્ષથી મા કાલીની પૂજા કરે છે અને છેલ્લા 25 વર્ષથી દુર્ગા માતાની પૂજા કરે છે આઠમના દિવસે. તો આ નવરાત્રિના 9 દિવસ 9 માતાજીની પૂજા અર્ચના કરી અને આજે બાલિકા પૂજન આ સમાજ દ્વારા રાખવામાં આવ્યું છે. એટલે નાની બાલિકાઓનું પૂજન મોટા વ્યક્તિઓ કરે એ રીતેનું આયોજન આજે અહીંયા રાખવામાં આવ્યું છે અને ખૂબ જ ધાર્મિક પ્રક્રિયા બંગાળી સમાજ કરતું આવ્યું છે. આસ્થા અને શ્રદ્ધા સાથે આ પૂજા અર્ચના થાય છે. તો હું બંગાળી સમાજને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. સુરતમાં આવીને સુરતી બની ગયા છે અને બધી જ પૂજા અર્ચનામાં તેઓ ભાગ લઈ રહ્યા છે.
સુરતમાં વસતા બંગાળી સમાજ દ્વારા શ્રી શ્રી મહાકાળી મંદિરમાં યોજાયેલા કાર્યક્રમને સફળ બનાવવા માટે સમાજના આગેવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.